તો છે ને આમ જોઈને
તૂટી પડ્યું. ડુંગળીનું.
એવું કર્યું તેલી.
તૂટી પડ્યું.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આ અમારા ડુંગળી ઉપાડવાનું મુહૂર્ત કરી દેવાનું છે. તો કેવા ભાવ આવે કેવા નહીં કંઈ ખબર નહીં, પણ મુહૂર્ત કરી દેવાનું છે. બે બેનું આવે એટલે આપણે મુહૂર્ત ફટાફટી કરી દઈ. જ્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. ફાઇનલી મિત્રો, તો જો અમારે બે બેનું મુહૂર્ત કરે છે સરસ મજાનું. કેમ કે પહેલાં તો માતાજીને, દાદાને ને કુલદેવી માને દીવાબત્તી કરી લીધી છે ને હવે અમારે કિશુબેન ને ઋતિકાબેન બે પણ ડુંગળીમાં દીવાબત્તી કરે છે. તો જો સરસ મજાનું મુહૂર્ત કરવાનું છે. તો જો આવી રીતના દીવાબત્તી પહેલાં કરી લે, પછી બે બેનું પસ પસ ગાંઠિયા ખેંચી લે. તો અત્યારમાં ફૂલ ને દીવા ને કંકુ લઈને વહી આવ્યું છે. તો બધા મિત્રોને એવી દુઆ કરી કે બધાના માતાજીને એવી પ્રાર્થના કરજો કે અમારે 700 700 રૂપિયા આવી જાય એવી. કાકી લઈને આરતી ઉતારી લો.
હાલે ભાઈ હાલે.
ઋતિ પકડ.
આપણે આ બે ડુંગળીની આરતી ઉતાર.
તો જો બે બેનો સરસ મજાનું, કેમ કે ધરતી તો એ આપણી માં છે, તો બે બેનો અત્યારમાં પૂજા કરે છે. બસ લો.
એ સાઈન લઈ કરી દેવી એને તો થારો ભાવ આવશે.
તો જો અત્યારમાં તો બે બેનું સરસ મજાનું કામ કરે છે, કેમ કે એના લાભાર્થી જો અમને ભાવ આવી જાય તો બસ બસ. કેટલા કેટલા મેં બે બેનો અહીંયા?
મેં તો 10,000 મેં ગયા એકને. મેં તો 500,000.
તો જો સરસ મજાનું બે બેનું મુહૂર્ત કરી નાખો. હાલો ડુંગળી ઉપાડી લો.
હાલે કર અને તું પણ.
નાની પણ એવું છે. તો જો મિત્રો ડુંગળીને જો ઋતિકાબેન ને કિશુબેન બે મુહૂર્ત કરે છે અને ભાવ સરસ મજાનો આવી જાય.
હાલો મારે થઈ ગયું મુહૂર્ત.
જો બે બેનું મુહૂર્ત થઈ ગયું છે. તો
મિત્રો ભાવ આવશે ને?
હા આવશે.
મૂળિયા તો જામ ચોટલા ગૂંથવાના છે.
ચોટલા ગૂંથવાના છે એમ કે છે. તો ઓલરેડી મિત્રો જો મુહૂર્ત એ સરસ મજાનું કરી લીધું છે અને તમે બધા ડુંગળીનું ને ગમે વાવેતર કરો તો કેવી રીતનું મુહૂર્ત કરો તો આ વિડીયોની અંદર કમેન્ટ કરીને જણાવી દેજો. પણ અમારે તો જો મુહૂર્ત થઈ ગયું છે અને અહીંયા જો દક્ષિણે પણ લઈ લીધી છે. તો અત્યારમાં બે બેનું 100 રૂપિયાની પટ્ટી લઈને વહી ગયું છે. તો પણ 100ના બદલે મિત્રો અમને 500-600 રૂપિયા ભાવ આવી જાય. તો ભાઈઓ ભાઈઓ તમારા બધાના આભારથી તો બધાય મિત્રો આ વિડીયોની અંદર માતાજીની એવી દુઆ આપજો કે અમારે ડુંગળીમાં ભાવ આવી જાય તો અમે નાના માણા થોડાક તમારાથી આગળ આવી અને તમારી હારમાં રહેવી એવી દુઆ કરી છે અને મા દાદા પાસે એવી પ્રાર્થના કરી છે ભગવાન પાસે કે અમને ભાવ આપી દે ડુંગળીમાં. તો બસ બસ મિત્રો, તો સારું કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હવે તો કેમ કે અમારા આશુબેનની બધા આગળ આવે એટલે ફટાફટી મળી ડુંગળી ક્યાં આવા. તમારે કિશુબેનની જો અત્યારમાં સાંડલા કરે છે, તો લ્યો મને સાંડલો કરે છે. તો જો ડબલ કરી દીધો છે. અને અમારા આશુબેન તો હજી મોજા પહેરે. હાલો આશુબેન એકદમ હાલો.
અત્યારમાં જો ઠંડી વાય છે ને કિશન પપ્પાની જો અત્યારમાં ડુંગળી ઉપાડવા મળ્યા છે, ઉપાડવા મળ્યા ને.
અરે હાન થાય નાખ દેવી છે ઊંધી.
તો મિત્રો 5 વીઘામાં પેલું મુહૂર્ત કર્યું છે અને અત્યારમાં જો સરસ મજાનું મુહૂર્તે પણ એવું આમ વાત કરવામાં કેમ કે તમારે ઠંડી છે મિત્રો, પણ તોય મજૂરી માણાને કામ તો કરવું જ પડે. અને અમે તો ખેડૂતના દીકરા એટલે ન કહે કે પાળા તો ટેમે પાકી જાય એટલે હકલવાય પડે અમારે. તો જો અત્યારે સરસ મજાના હકલવા મળ્યા છે અને ઢાક પાથરે ડુંગળી નાખવાની છે. તો જો આવી રીતની ઢાક પાથરે ડુંગળી નાખે. તમે બધા કેવી રીતના ખેસીને કેવી રીતની ઢાક પાથરે કરો છો કે એમનું પાથરા પાડો છો એ કમેન્ટની અંદર જણાવી દેજો. તો હાલો ફટાફટી અમારે જો આશુબેન તો આવી ગયા છે અત્યારમાં કિશુબેનને લઈને. તો હાલો આશુબેન, એકદમ માતાજી પાસે પ્રાર્થના કરો કે અમારે ડુંગળીમાં ભાવ આવી જવા જોવે.
હા, લાડ બધા હશે પણ અત્યારે તો ઠંડી વાય છે.
હા, એના તો અત્યારમાં મિત્રો ઠંડી વાય છે અને દીદા તે સરસ મજાના ખીલી રહેલા છે. તો ફટાફટ હવે ડુંગળી ઉપાડવા મળે ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો અને લાઈક શેર કોમેન્ટ કરીને હોય તો ફટાફટ લાઈક ને શેર ને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું વીડિયો બન્યા રહ્યો. હાલો મિત્રો, તો જો આપણે બે બે વાતર કરી નાખ્યા છે અને ત્રીજા ત્રીજા વાતરમાં સા પાણી પીને પાછા લાગી ગયેલા છે. તો જો સરસ મજાના ખેંતા આવે છે. અમારા પાયલબેન માલ બતાવે છે. પાયલ કેટલો ભાવ આવશે? તું કહેતી
મહાબત છે દવા
હે
હતી ભાવ કેટલો આવશે?
700 ની આજુબાજુ તો પાકું.
હે
વાહ,
જઈ જવા.
તો કેટલી સરસ છે કા?
ડુંગળી તો જોવો પણ અમારી કીધું તો ઉપાડશું તે દેખાડશું એમ જોવા.
ઘર મેળે ઘર મેળે કેમ કિશન પપ્પા?
ઘર મેળે છે ભાઈ, મજૂરી કેટલી છે? 6,500 રૂપિયા છે એક વીઘાના. કાલ 4-5 મૂલી ગઈ દેવું એટલે
ઉપડી જાય કા?
પછી મોળવા પાછું ઈ 4,000 વીઘે દેવાનું.
મને એમ થાય કે 100,000 આવે તો પૈસા.
હા, માલ હોય તો મોહબ્બત હોય કા? શું એવું કઈક હોય ને?
મારા જીજુની કોપી કરી જો દીદી.
તો છે ને મિત્રો, જો આવી રીતને અમે તો હુરી કરી છે. તમે કેવી રીતના હુરી કરવાની પાછા કમેન્ટની અંદર જણાવી દેજો કાંઈક આ વીડિયો એટલે અમને ખબર પડે. તો જો આ એટલી ઉપડી ગયેલી છે મિત્રો.
તડકો ન લાગે.
તો કેમ કે તડકાની ગાંઠ એકે પણ બગડે નહીં. તો સારું વીડિયો બના રહેજો કા શું બેન?
હા
હાલો મિત્રો, કેમ કે આજ તો રવિવારની રજા છે. તો જો અમારા ઋતિકાબેન સરસ મજાના બેહી ગયેલા છે. આમ જો કેમ
મિત્રો, ઋતિકાબેન ને રજા છે. રજા કેવાય આમ જો તો હવાના ડુંગળી થશે, રજા કેવાય. અમારે તારી નોકરી છે રજા. અરે બેન તરત વયા જાય નોકરી ખબર ને.
અમે હા આપણે જ ઘરે હોય કા, આપણે રજા, આપણે તો રીશે દિવસ રજા.
આપણે રજા તરત વયા જાય નોકરી.
આમ 400 રૂપિયા લેવા જાય પર.
400 રૂપિયા
તમે 400 રૂપિયા લેવા જાઓ, અમારે તો જો અત્યારમાં તો રવિવારની અમારે રવિવારની રજા છે.
દીદી કે રવિવારની રજા રજા કેવાય.
તો જો મિત્રો સવારમાં કપડાં બીજા હતા ને અત્યારે બીજા થઈ ગયા. તો અમે બધા નાહી ધોઈને થઈ ગયેલા છે ફિનિશ ને આવડા બધા ડુંગળી ઉપાડે છે. કેમ ઋતિકા બેન એવું છે ને? એને તો જો અમારું મૂડ નથી, કેમ કે ઉઠ્યા જ છે બેન એટલે એનો મૂડ નથી. કેમ કે 2 વાગ્યાની હુઈ ગઈ હતી તો 3-4 થઈ ગયા એટલે બેન ઉઠી ગયા ને એટલે એનો મૂડ નથી. ને આવડા બધા જો
અમે તો રવિવારની રજા નથી હોતી મિત્ર, અમે દીદી કે રજા રે.
પણ તમારે રજા ન હોય હે, નિહાળિયાને તો રજા હોય ને પાઈ ઉપર.
હે નિહાળિયાની તો રજા, આપણે આવડાની રજા છે. 400 રૂપિયા
400 રૂપિયા વાળાને રજા. તો અમે ઓનલાઈન કામ કરાવી છે 400 રૂપિયા વાળા મજૂર પાસે એમ ના શું
અમારે તો ખાલી બસ જ ચૂકવવાના છે હો. અમારે બસ જ ચૂકવવાના છે.
એક કે નહીં, એક કે ન હે.
આ તો અમાર ઘરની છે હો.
આ મૂળિયા કવડા મોટા થઈ ગયા.
બધી ખેંચાઈ જાય ને પછી બૂસ માર
હા,
પૂછો મૂળિયા કવડા કવડા.
એને આદિવાસી તેલ પાયેલું છે.
હવે તો બધા નાખવી પણ આમાંય પાઈ દીધું.
હા, આમાંય પાઈ દીધું કા ભાઈ? તો જો અમારે પાયલ બેન ને પાછી 2-3 દી માં નોકરી ચાલુ થવાની છે, કેમ પાયલ?
આપણે નોકરી ચાલુ થઈ જાય એટલે આ છે ને તે આ છે ને તો ખેહાઈ નાખી. મને મન થતું હતું કે દુનિયા બધા વયા જતા તો એમ બે જ વચ્ચું ઘરે.
હા, તો વળી જવા ન દે કા અકોણિયું યા શું ને કાજલ?
હા, આપણે જવા ન દે તો આજ તો કુમાર
રજા રાખીએ.
તો ખબર ક્યારેક પાવડો દે ત્યારે કા ભાઈ? હા, મારો દીકરો દીકો ધંધે સડ્યો લે, વળી પાવડે આવી તો ખબર પડે કા?
400 રૂપિયા.
આ 400 રૂપડી વાળા મિત્રો કોઈ પણ ને જોતા હોય તો કમેન્ટ કરી દેજો. આ 400 રૂપડી વાળા જો જો મોંઘા બહુ છે પણ હો. જો અમારે ઋતિકા દડો લઈને આવે છે. લાડ બધો ભાવ આવી જવો જો ખરું કે જો ને વાળ કેવા સરસ છે. ઓહો હો. તો હારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, જો આમાં બધા વહી ગયા નોકરી ઉપર, હવે અમે બધા ચાર જણા જો.
કટી મટી ટટી.
બસ આજ રાત મારી ખેઈ લઈ છે હે.
ના, હવાર કે કરીશું હવે. આ વાળા કઈ નોકરિયાત નો વિશ્વાસ ન કરે, બોલો.
હાચી વાત છે હો.
વૈયા છે.
જો ખાલી અમે ને મારા મમ્મી ને જીજુ ને બધા એટલા જ વધ્યા, બાકી બધા વૈયા ગયા ઘરે. જો એક કેરો હકવી બધા થઈને પછી તો કાં જીજુ?
હો.
તમે શું આવ્યા બેન?
ડુંગળી પોસી કરો.
જો અડધા જાય ને અડધા આવે, અમારે તો આમ જ ચાલુ હોય.
ઘરની હોય એમાં કેમ હોય?
કેમ તો આજ તો રજા હતી એટલે બેન કઈ આવ્યા જ નહીં. તું કહેતી હતી ને હવા ઉપાડવા આવીશ એમ?
મને મારી મમ્મી હવાર હવારમાં ધોઈ નાખી.
એવું કર્યું તું?
તો બીજમાં ડુંગળી કેમ આવું?
આમ બધું જોવે એટલે કજે શું લ્યો. આશુ તો થાકી ગઈ લાગે, આશુ થાકી ગઈ.
નોકરિયાત રાને.
હા, એ વાત એ હાશી.
24 કલાક ઓનલાઈન.
ઓનલાઈન તો 400 રૂપિયા કા?
ના રે ના, લેવાના આવી.
તો? તો?
ઓકે.
કોણ?
તમે.
અમે કઈ જાવી જ નહીં હાટો, અમે તાર મમ્મી ઘરે જ હોય ન હોય.
તો તમે મફતિયા કહેવાય, એના કરતા તમે ઓલા હોય.
અમે રૂખી વાલટી ના હોય, અમે ઘરે જ હોય કાશી તો અમે વયા જાય. ના ના, એવું ન હોય હો.
લુકેશ કુમાર નહીં ગાંડુ, લુકેશ કુમારી.
ના હો, અમે તો હારું નહીં આવું. મારી બેન છે ને બસ ઘરે જ આરામ કરતી હોય, કામ હોય તો કરવી, નકર આ બધા વયા જાય કામે.
મિત્રો, અહીંયા આપ તૂટી પડ્યું.
આમ જોઈને
ડુંગળીનું.
એ હું કર્યું તે?
તૂટી પડ્યું. હું એમાં લુગડી ગઈ.
તે હું ખેર તો ખરી, એમનું નામ મૂક દેવાય.
ધરતી કંપ આપ તૂટી પડ્યું ડુંગળીનું.
એટલે હું
બી હાથમાં જો.
જો.
થાકી ગયા હવે હાવ, બોલો.
હું તો હાવ થાકી ગઈ હો.
કેમ તો નોકરી બનાવી ગયા, પણ બધા અડધા છે ને રસોઈ બનાવી ગયા. અમે એટલા છે ને તો એમ કે મોડે થોડીક ઉપાડવી એમ, કઈ કામ તો ના હોય ઘરે એમ કાજી શું.
આમ તૂટી પડ્યું. એને સોટલો ગૂંથવાની કાબુ.
હારો હાલો, તો આપણે ઘંટી બ્લોકમાં બિના રહેજો.
ફાઇનલી મિત્રો, તો જો બધા ડુંગળી ખેંચતા હતા તો બધા એવા છે ઘેરે ને અત્યારમાં તો હું કે ડુંગળી ખેંચ લેવાની મિત્રો, એટલે નાવણ ધોવણ હાલતી હોય તો જો અત્યારમાં તો કપડાં બપડા પાછું સડી ગયું છે ને બધા નાહી નાખ્યા છે, કેમ કે ડુંગળી વાળા ફરી જાય. ને આ કેમ ઢક્કણ આડું રાખ્યું? હું ખા સોરાએ સોરાએ જોવા દેતા હું ખા ઋતિકા? હે મિત્રો, જો પૈણાની વાલોર ફળ નાખીને તો વાલોર ને રોટલીનું, રોટલી ને વાલોરનું શાક બે પણ ખાવા બેસી ગયેલી છે. ને બધા જો એવા છે ડુંગળીને ખેં તો કેમ કે ઠામડા ને બામડા સાપીને પાછા બધા વીએ પંજા જોવો તમે. સારું મિત્રો, તો વિડીયો પણ મળ્યો થઈ જશે તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો તો ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.